આજના કાર્યક્રમ વિશે આપણે.
આજનો અમારો હાલારી શ્રીમાળી સોની સમાજનો રાજકોટમાં વસતા હાલારી શ્રીમાળી સોની સમાજના બાળકો માટે થઈ અને એને પ્રવાસન મળે એ માટે થઈને અમે સરસ્વતી સત્કાર સમારંભ હર વર્ષે કરતા જ આવીએ છીએ અને આજ વખતે પણ કરેલો છે. આજના અતિથિ વિશેષ આપણા પૂર્વ કેન્દ્રીય મંત્રી ગોવિંદભાઈ છે, રમેશભાઈ ટીલાળા, ધારાસભ્યશ્રી અને નેહલભાઈ શુક્લ. આ બાળકોને બધાને એમના હસ્તે ઇનામ દેવામાં આવશે. અને આ પ્રોગ્રામની અંદર અમે દરેક જેનો નંબર આવ્યો હોય કે ન આવ્યો હોય એ બાળકોને પણ પ્રવચન ઇનામ આપશું જ. અને એ લગભગ અંદાજે 400 રૂપિયાની કિંમતનું છે. એવા 135 અમારી આગળ એન્ટ્રી આવેલી છે. હરેક બાળક અહીંથી ખુશી ખુશી પોતાની પ્રેઝન્ટ લઈ અને ઘરે જાય એવી એક અમારી ભાવના છે. અને જે અમારા દાતાઓ છે એ દાતાનો હર હંમેશ અમને લાભ મળતો જ રહે છે અને એ આમાં હિચહિચાટ વગર અમને ફંડ આપે જ છે. આ કાર્યક્રમ સુંદર બનાવવામાં હાલારી શ્રીમાળી સોની સમાજની કારોબારીનો પૂરેપૂરો સહકાર છે. અને આજનો આ પ્રોગ્રામ છે એની અંદર પ્રમુખ સ્વામી હોલની અંદર જ છે અને પ્રમુખ સ્વામી હોલ આ કાર્યક્રમ ઇનામ વિતરણ ને બધું પતી ગયા પછી સંગીત સંધ્યા બી રાખી છે. એ પૂરું થાય પછી ઇનામ વિતરણ, ઇનામ વિતરણ પછી બધાય સાથે અમે અલ્પાહાર લેશું.
બાળકોનું ક્યાં સુધી ધોરણ કેવું કંઈ નક્કી તમારું?
1થી 12 સુધીના બાળકોને અમે લીધેલા છે.
અચ્છા, તારું નામ આપ.
મારું નામ રાજપરા જીયા છે અને મારે ટ્વેલ્થમાં 99.91 PR અને 95 પર્સન્ટેજ આવ્યા છે.
એ બદલ આજે તારું અહીં સન્માન થવાનું છે, તને કેવી લાગણી થાય છે?
મને પ્રાઉડ ફીલ થાય છે, કારણ કે આખું વર્ષ જે મહેનત કરી છે એ પ્રમાણે રિઝલ્ટ આવ્યું છે.
અહીંયા આ તમારા સમાજ વિશે, હાલારી સમાજ વિશે તમે જે આવ્યા છો એના વિશે બે શબ્દો.
દર વર્ષે આ હાલારી સમાજનું તો સારું આયોજન થાય છે અને અહીંયા નાના નાના બાળકોને પણ આમ ઇનામ આપવામાં આવે છે અને ફર્સ્ટ સ્ટાન્ડર્ડથી લઈને 12th standard સુધી જે લોકોએ રેન્ક મેળવ્યા હોય એ બધાને સન્માન કરવામાં આવે છે અને ગિફ્ટ આપવામાં, બધાને પ્રોત્સાહન મળે છે તેનાથી.
ભવિષ્યમાં તમારું શું આયોજન છે?
મારો ગોલ સીએ છે, અત્યારે સ્ટાર્ટ ચાલુ જ છે.
ચાલુ છે. બેટા, તારું નામ શું છે?
ગેરિયા ઋત્વી.
તો કેટલામાં સ્ટાન્ડર્ડમાં છો?
બીજામાં.
બીજામાં આવી છો. અત્યારે તને કેટલા પર્સન્ટેજ આવ્યા છે?
98.
ફર્સ્ટમાં 98%. તારી સ્કૂલનું નામ?
શ્રેયાંશ સ્કૂલ.
શ્રેયાંશ સ્કૂલમાં છો. અચ્છા, ઓકે. તને એ બદલ તને અહીંયા શિલ્ડ મળવાનું છે ને, તો તેના માટે તને ખુશી છે ને? ખુશીની લાગણી છે ને, હર્ષની લાગણી છે?
બીજું શિલ્ડ મળવાનું
બરાબર છે, બીજું શિલ્ડ મળવાનું છે અહીંયા જોઈને, બરાબર? અને એના માટે તને કેવું આમ થાય છે, ફીલ કેવું થાય છે?
ખૂબ આનંદ થાય છે.
ખૂબ આનંદ થાય છે.
ખૂબ આનંદ થાય છે.
મજા આવે છે.
બીજી વાર મહેનત.